હાલ પોરબંદર ખાતે આયોજિત જન્માષ્ટમીના લોકમેળાની મોજ માણવા લોકોમાં ભારે ઉત્સાહ અને રોમાંચ જોવા મળે છે. ત્યારે વર્ષો અગાઉ લોકમેળામાં કઈ રીતે આયોજન થયું હશે તે અંગે વડીલોએ જૂની યાદો તાજા કરી હતી. જુઓ Porbandar Times નો આ ખાસ અહેવાલ. પોરબંદરનો જન્માષ્ટમીનો લોકમેળો સૌરાષ્ટ્રભરમાં પ્રખ્યાત છે. સંસ્કૃતિને ઉજાગર કરતા આ લોકમેળામાં અન્ય જિલ્લાના લોકો પણ આનંદ માણવા ઉમટી પડતા હોય છે. 5 દિવસ સુધી આ લોકમેળામાં લાખોની સંખ્યામાં જનમેદની ઉમટી પડે છે. આ વખતે પણ તારીખ 15 ઓગસ્ટથી 5 દિવસ સુધી લોકમેળાનું આયોજન કરાયું છે. ત્યારે લોકોને થતું હશે કે અગાઉ લોકમેળો કઈ રીતે યોજાતો હશે, અગાઉ લોકમેળામાં કેવો હતો માહોલ, કેટલા ખર્ચમાં થતો હતો મેળો, તેવા લોકોના મનમાં રહેલા સવાલો હોય છે. ત્યારે ડોક્ટર જનકભાઈ પંડિતના ઘરે વડીલોએ એકત્ર થઈ જૂના લોકમેળાની યાદો તાજા કરી હતી અને અગાઉના લોકમેળાના સંભારણા જણાવ્યા હતા.
સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. આપણા હિન્દુ ધર્મનો તહેવાર એટલે સાતમ આઠમ. શીતળા સાતમ શીતળા માતાને આપણે પગે લાગીએ છીએ, પૂજીએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ કે આપણા સંતાનોને કાયમ માટે સાજા નરવા રાખે. આઠમ એટલે જન્માષ્ટમી અને કૃષ્ણ ભગવાનની સાથે આપણે રંગે રંગાયેલા છે. આપણે આજે વાત કરવાની છે કે પહેલાંના સમયમાં સાતમ આઠમનો તહેવાર કેવી રીતે ઉજવાતો અને આજના સમયમાં કેવી રીતે ઉજવાય છે. પહેલાંના સમયમાં સાતમ આઠમ આવે એટલે બધા આનંદમાં આવી જતા કે બહેનો રસોઈ કરવા માટે 3-4 દિવસ પહેલાંથી મંડી પડતી, ગાંઠિયા, વાનવા, પૂરી, લાડવા બધું બનાવે, ખુશી ખુશી બનાવે અને બધાને માટે બધું તૈયાર કરે અને પછી સાથે મળી અને આ તહેવાર ઉજવતા. મેળામાં પણ એ બધું લઈ જતા અને ત્યાં બેસી અને જમતા. પહેલાં બધું હાથે જ બનાવતા હતા. શુદ્ધ ઘી અને શુદ્ધ તેલથી બનાવેલી આ રસોઈ હોંશે હોંશે બનાવતા અને જમતા. પહેલાંના સમયમાં મેળામાં નાના એવા ફજીત પારકા હતા, નાના રમકડાઓ, મોટા રમકડાઓ અને હાથે બનાવેલી વસ્તુઓ અમે ખરીદેલી છે. અને એ રીતે આપણે જોઈએ તો પહેલાં સાદી રીતે બધું હતું અને આજના સમયમાં આધુનિક સાધનો આવી ગયા. ફજીત ફારકાથી માંડીને બધું જ આધુનિક એ આજે આપણે જોઈ રહ્યા છીએ. જે પહેલાં સાથે મળીને આનંદથી આપણે ઉજવતા હતા, આજે પણ આપણે આનંદથી ઉજવીએ છીએ. એ જ પ્રાર્થના સાથે.
હું મગનભાઈ ગોકાણી, રાજા ઓઇલ મિલ.
સાતમ આઠમનો તહેવાર એટલે બહુ સારો તહેવાર અને આજુબાજુના ટોટલી 50 કિલોમીટરની અંદર ગામડામાં અમારા સગાવાલા રહેતા, બધા કહેતા કે હાલો આપણે મામાના ઘરે સાતમ આઠમ કરવા જાવી છે. બધા આવતા અમારે ત્યાં, બહુ મજા આવતી, બહુ પ્રેમ હતો, બહુ બધાને લાગણી હતી અને બધા ફરસાણ ને બધું તરેલી પૂરીઓ ને આ ને માંડવા ને બધું બનાવી આજુબાજુવાળા બધા જાતા. અમે 5, 5:30, 6 વાગે મેળામાં પહોંચી જતા, 2 કલાક ફરતા, રાતના 9 વાગ્યા સુધી ત્યાં બધો જમણવારને નાસ્તો કરતા અને રાત્રે પછી 9 વાગે ઘરે આવી જતા. અને ફજીર પડકામાં ત્યાં લાકડાની ડોલચીઓ પહેલાં હતી, અત્યારે જે મશીન ઉપર ને ઇલેક્ટ્રિક ઉપર થઈ ગઈ. ઓલા લોકો ખારવા લોકો બબે જણા બેહાડતા અને લગભગ 10 કા 15 ડોલચી એવી હતી, તે આમ હેલારા મારતા, હાલો હેલારો હેલારો એવી રીતે કરી અને બધાને આનંદ કરાવતા અને મજા કરાવતા. બસ.
હલો, નમસ્કાર. હું સીવી વ્યાસ. મેળાઓનો ઇતિહાસ આપણા દેશમાં બહુ પુરાનો છે. કુંભ મેળાઓથી શરૂઆત થઈ, પણ ધીમે ધીમે કરતાં પ્રાદેશિક મેળાઓ જુદા જુદા રાજ્યોમાં અને જુદા જુદા પ્રદેશમાં ઉજવાવા લાગ્યા. એના ઉદાહરણમાં ભવનાથનો મેળો, તરણેતરનો મેળો. આજે આપણે પોરબંદરના મેળાની વાત કરીએ તો પોરબંદરનો મેળો છેલ્લા 40-45 વર્ષમાં થોડો આધુનિક થઈ ગયો છે અને એને કારણે ધીમે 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 પરિવર્તન આવતું હોય છે. મેળાઓ માણવાની પણ એક ઉંમર હોય છે. 1થી 15 વર્ષ સુધી આપણા પરિવાર સાથે મેળા માણ્યા હોય, 15 વર્ષથી 25 વર્ષ સુધી આપણા મિત્રો સાથે આપણે મેળા માણતા અને 25 વર્ષથી 35 વર્ષ સુધી પરિવાર સાથે અને 35 વર્ષ પછી આપણા પાછા પુરાણા મિત્રો સાથે મેળાઓ માણતા હોય છે. મેળાઓમાં જે જવાનો જે ઉમંગ હોય છે એ અનેરો હોય છે. ખાસ કરીને મધ્યમ વર્ગીય કુટુંબોમાં અમે નાનપણની જો બચપણના સંસ્મરણો, માતા પિતા સાથેના મેળાના સંસ્મરણો યાદ આવે છે ત્યારે એવું યાદ આવે છે કે મેળાઓના દિવસો પહેલાં ખાસ કરીને તો એમ કે વડીલો એમ કહેતા જ્યારે મેળાઓ આવવાના હતા ત્યારે નવા કપડાઓ સીવડાવતા, પણ પૈસાઓ આર્થિક સ્થિતિ મધ્યમ વર્ગની બધી લગભગ એક સરખી હતી, એટલે પ્રમાણમાં પૈસાઓ વાપરવામાં બહુ ખાસ એવું હતું નહીં, પરંતુ મેળાઓમાં ફરવાનો આનંદ હતો અને મિત્રો સાથે ફરતા, પરિવાર સાથે ફરતા અને આનંદ કરતા. અને છેલ્લા પોરબંદર જિલ્લો થયો ત્યાર પછી આમ તો મેળાની વ્યાખ્યા લોક સાહિત્યકારોએ એવી કરી છે, મેળે મેળે થાય તે મેળો, પણ પોરબંદર જિલ્લો થયા પછી વિશેષ સુરુચિપૂર્ણ આયોજન થવા લાગ્યું અને નવી નવી ઢબના મનોરંજનના સાધનો આવ્યા મેળામાં અને જાત જાતના સ્ટોલો અને ભાતીગળ સંસ્કૃતિ મેળામાં ઉજાગર થાય છે. નમસ્કાર, જય હિન્દ.
હું ડૉક્ટર જનક પંડિત. આજે આપણે પોરબંદરના મેળાની વાત કરવી છે. તો મને યાદ છે અહીંયા સુધી 1960થી મેળામાં હું જાતો થયો. મેળો એટલે સાતમ અને દિવાળી બે એવા તહેવાર હતા કે તે નવા કપડાં સીવડાવી દેતા, એટલે તહેવાર આવે અને કપડાં સીવડાવી દે. એ જમાનામાં મેળામાં મને 5 રૂપિયા વાપરવા મળતા. 5 રૂપિયા વાપરવા મળે તો અમે 5 દીનું આયોજન કરતા કે પહેલે દી હું વાપરવું, બીજે દી શું વાપરવું, ત્રીજે દી શું વાપરવું ને ચોથે દી નારિયેળ પીવાનું મન થાય તો અમે 10-15 મિત્રો નક્કી કરતા કે આપણે ચોથે દી નારિયેળ પીવું આપણા બજેટને અનુરૂપ. ને એક વાત આજે વર્ષો પછી હું જાહેરમાં કહું છું, મારો પરિવાર કે મારા મિત્રો કોઈ પણ જાણતા નથી, ત્યારે આર્થિક ઓલી હોય ને પૈસા ન હોય તો મેળામાં 3 દી મેં ફુગા પણ વેચ્યા હતા. 3 દી મારા મિત્રો સાથે અમે ફુગા વેચ્યા હતા. એમાં 30 રૂપિયા 3 જણ વચ્ચે કમાણા હતા ને એમાં અમારે ભાગે આવેલા 10 રૂપિયા ચોથા દી અમે વાપરતા. ત્યારે ડોલચીના ભાવ સાંજે વધુ રહેતા, તો સાંજે ડોલચીમાં બેસવાનું પસંદ ન કરીએ. સવારે ભાવ ઓછા હોય તો ત્યારે ડોલચીમાં બેસવાનું પસંદ કરતા. એ સિવાય ચકડી હતી, નાનો હતો 5 વર્ષનો હતો, ચકડી હતી, એમાં હાથી ને ઘોડા ને પ્લેન ને ઊંટ ને હોય ત્યારે એમ કહેતા કે મને હાથી ઉપર બેહાડો, મને પ્લેનમાં બેહાડો, ને એમાં બેસીને અમે આનંદ લેતા. ત્યારે બધું યાંત્રિક નહોતું, ડોલચીએ હાથેથી હલાવતા ને એમાં બેસતા. ને ત્યારે મેળો થોડો નાનો બળતો હતો, ઘેરથી નાસ્તો લઈ જતા ને આપણે સર્કિટ હાઉસનો રોડ છે ત્યાં જગ્યા ખાલી રહેતી, તો ત્યાં માણસો ઘેરથી શેતરંજીને એવું લઈ ને ત્યાં પાથરીને નિરાંતે નાસ્તો કરતા. ટૂંકમાં કહીએ તો એમ કહેવાય કે ત્યારે ખિસ્સા હળવા હતા પણ આનંદ વધુ હતો. આજ ખિસ્સા ભારે થયા પછી આનંદ ક્યાં વયો ગયો એ ખબર નથી પડતી. જય હિન્દ, જય ભારત.